Hello friend, good morning. આજે સુરતમાં અમારો ત્રીજો દિવસ છે. કાલના દિવસમાં વિડીયો શૂટ નહોતો કર્યો. આજે ફરી પાછો વ્લોગ શરૂ કરીએ છીએ. Good morning, good morning. કેટલા વાગ્યાનો ટાઈમ છે ટ્યુશનમાં જવાનો? કે હે, 10 વાગ્યાનો? કેને કેવું હોય તો 9 વાગ્યાનો તો ફૂલ ટાઈમ છે. હવે નાઈ નાખો, ચાલો.
કાંઈ વાર નથી મારે.
ઓકે, તો આ રીતનું બધું મોર્નિંગ ચાલી રહ્યું છે. મિસ્ટુબેન થોડા ઘણા રોતા હતા કાલે રાતે, એટલે થોડીક શરદી અને થોડી ઉધરસ તો નથી, પણ શરદી થોડી ઘણી છે. કેક ખાધી, આઈસ્ક્રીમ ખાધો, બરોબર છે. આઈસ્ક્રીમ ખાધો અને કેક ખાધી થોડી ઘણી, એટલે થોડુંક એવું થઈ ગયું છે. જોઈએ, એવું લાગે તો બતાવી આવશું, નકર પછી કાલે લગભગ કપાઈ નાખવાની ગણતરી છે ટિકિટ, બરોબર છે. હારો હાલો, બન્યા વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. ઓકે. તીતી, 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 તો તીતી ઉડી ગયો, તીતી ઉડી ગયો. હાલો, અમારા મધુવનની સ્ટુડન્ટ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ, બરાબર છે. નીતિબેન જાય છે સ્કૂલે, એટલે ટ્યુશનમાં, પણ ડ્રેસ મધુવનનો પહેરી લીધો એમ. બપોરે ડાયરેક્ટ બપોરે સ્કૂલે જવાનું હોય તો ડાયરેક્ટ વહી જવાય ને, એટલે અત્યારે ટ્યુશનમાં જાય. 12 વાગે જાય સ્કૂલે, પછી 5 વાગે આવવાનું હોય છે. જો એન્ટ્રી, જુઓ એન્ટ્રી, બરાબર આવું જ છે બધું. ઓકે, એક ઢીંગલીને લઈને ગયા છે બાપા નીચે અને આ ઢીંગલીને એના મમ્મી છે એ તૈયાર કરે છે, બરોબર. મિષ્ટીબેન બહાર રમવા આવ્યા છે. દાદા અને બા બે રમાડે છે, કેમ કે અમારે ક્યારે જવાનું નક્કી નહીં, કદાચ આજ જાય કે કાલ જાય, બરોબર છે. તો રમે છે. ઓકે, તે જાય છે સ્કૂલે, 12 વાગ્યા છે. આવજો દાદા નીતિ. એ તો ગઈ અને આ બેન જાગી ગઈ છે, પછી હુઈ ગઈ શું? હા, હુઈ ગઈ લાગે છે. હારો હાલો મિત્રો, 12 વાગી ગયા છે, મળીએ. હાલો, આ તુલસી ભાભી લોકો આપણે ખરીદી કરવા જવાના છે, બરોબર છે. તો ચાહે તો બતાવશું, બાકી બન્યા રહ્યો વિડીયોમાં. હવે જવાનું ટાણું થાય અમારે, એટલે પછી ખરીદીનું ટાણું થાય, બરોબર છે? બન્યા રહ્યો. ચાલો મિત્રો, તો બપોરના 12 વાગ્યાના જમી કાઢવીને એક મિત્રને મળવા જવું છે. મારા યુટ્યુબર મિત્ર છે લાલાભાઈ. તો લાલભાઈ તો નહીં, લાલાભાઈ આહિર પણ નહીં, પણ લાલાભાઈ ધારી છે ભાઈ, બરાબર છે? હારો હાલો, તમને હું મળાવું. બહુ સારા સારા વિડીયો દેશ વિદેશના બનાવે છે. બનેરો વિડીયોમાં, તમને મળાવું, બરાબર? હવે યુટ્યુબર એ યુટ્યુબર એ મારા.
ચાલુ જ છે એમ ને બધું?
ચાલુ જ રાખવા પડે ને ભલા.
દરેક મોમેન્ટ લઈ જ લેવાની.
દરેક મોમેન્ટ. પહેલી વાર આપણે મળીએ છીએ ને?
હા હા.
હા, લાલાભાઈ ધારી હો.
એ તો ઠીક છે, અપલોડ કરવાનું હોય તો એ રીતે વાણી વર્તન કરો.
આ મારા વાઈફની વ્લોગની ચેનલ છે.
અચ્છા, એવું છે.
એમાં આપણો વિડીયો રૂટીન બનતો હોય ને જે લાઈફસ્ટાઈલ.
સમજાઈ ગયો, સમજાઈ ગયો.
હા, બરોબર છે.
ઘડી ધન્ય ભાઈ કે હવે અમે આ યુટ્યુબ ની અંદર અમે ચમકશું.
હા, લાલાભાઈ નું સારું હાલે છે હમણાં.
હા, એટલે આ ધંધામાં
ઘણા ના ના, વિડીયો હમણાં હાલ્યા નથી?
હા, વિડીયો હાલી ગયા.
વિડીયો હમણાં હાલ્યા છે, બરોબર છે.
હાલી ગયા.
ઓકે, તો લાલભાઈને મળી લઈએ, પહેલી વાર મુલાકાત લઈએ છીએ. લાલાભાઈ આમ દેશ વિદેશમાં જ આવવાના છે હવે.
વિદેશમાં.
બરોબર, દીવમાં ને ગોવામાં ને આ બધે તો રાજસ્થાનમાં ને આ બધે વિડીયો બનાવ્યા છે, પણ હવે એ વિદેશ પણ જવાના છે. પણ એ સસ્પેન્સ છે, એ તમને પછી એના યુટ્યુબ ચેનલમાં તમને બતાવશે, બરોબર છે? લાલાભાઈ ધારી, લાલા ધારી ને?
લાલા ધારી.
લાલા ધારી. ઓકે.
નહીં, લાલા સુરત ગુજરાતી ચેનલમાં નામ આપણે લાલા સુરત રાખ્યું. નામ બદલાવી નાખ્યું.
લાલા સુરત. બબ્બે તો ચેનલો છે, બોલો.
ના ના, એમાં એવું થયું કે હિન્દીની બનાવીને પણ હિન્દીથી અંદરથી કાંઈ નીકળતું નહોતું. આપણે જે બોલવું અંદરથી જે ભાવના હતી ને, હિન્દી શબ્દ ભેગો કરવા જો ભાવના વહી જાય ને ભાવના પકડવા જો હિન્દી શબ્દ એટલે મેં તો આ બધું કયું તેલ લેવા ને ગુજરાતી ઉપર ફોકસ કરો.
કાઠિયાવાડી જે આપણી બોલી હોય એમાં મજા હા, બરોબર. હા, બરોબર છે, બરોબર છે.
ધબધબાટી.
ના, બરોબર છે.
જો તો શબ્દ આપણને મળી જાય ત્યારે જે ભાવ આવે ને એ આપણા શબ્દોમાં આપણને મળી શકે, એટલે આપણે ગુજરાતી ઉપર આવી ગયા.
સારો, હવે લાલાભાઈ ઘડીક બેસી લઈએ.
હા.
બહુ દોડધામ વાળી જિંદગી છે એની. 2 દિવસ તો કોન્ટેક્ટમાં કરીએ છીએ મળવાની, પણ હવે માઇન માઇન આજે બપોરે મુલાકાત થઈ.
દીધો, નો મની નો હની.
સારું, હાલો. ચાલો મિત્રો, તો લાલભાઈ પાસેથી બેહી કરવીને હવે મમ્મીને, તુલસીને, ભાભીને, બધા લોકોને જવાનું છે ખરીદી કરવા માટે, કેમ કે આપણે એક બે દિવસમાં નીકળવાનું છે. તો પહેલાં તો ગાભો મારે છે, આવી ગાડી હું કામ રાખીશું કે, બરોબર છે. તો સારું, હાલો નીકળીએ. મારે તો બેહવાનું છે, એ ખરીદી કરી ક્યાં હું મારે મિષ્ઠુને. તો બને વિડીયોમાં, મળીએ. હારો આગળ. તો આવા નવા ધંધા કરે બા. સારું, હાલો, બનાવી દો. ચાલો મિત્રો, તો હું ને મિસ્ટુભાઈ પાર્કિંગમાં ગાડી પાર્ક કરીને બેઠા છીએ. જોઈએ, આમાં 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 કરે છે.
અને હવે એ લોકો ખરીદી કરી લે પછી આ ક્યાં સુધી અમારે અહીંયા ખોટી થવાનું છે, બરોબર છે? મિસ્ટોન હાંસવાની છે. બનેલો વિડીયોમાં કન્ટિન્યુ, મળીએ આગળ. 2 કલાક ગયા હતા, 2 કલાકના મેન મિસ્ટર આ ગાડીની ઘડીક બહાર ને ઘડીક ગાડીમાં ને એવી રીતના કાઢી બધા દિવસો, બરોબર છે? હારો હાલો, હવે બધા આવી રહ્યા છે.
શૈલેષ, ઓકે ઓકે, ઘડીક બંધ કરો.
બરાબર છે. હાલો હાલો, બને વિડીયોમાં, મળીએ. ચાલો મિત્રો, તો બાને લઈને ઘરે આવતું રહ્યું અને ઘરે મહેમાન છે તો હું નીતિને લેવા આવ્યો, બરોબર. આ નીતિબેનની સ્કૂલ છે મધુવન. છોકરા બધા તો છૂટા પડ્યા છે, બરાબર છે. મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ. ગાડીઓ વાલીઓની છે, વાલીઓ બધા લેવા આવે છોકરાઓને. પ્રાઇવેટ સ્કૂલ છે. ગેટ ખુલ્લો, ગેટ ખુલ્લો, બધા વાલીઓ અંદર લેવા જાય છોકરાઓને. આઈને માઈને અમારી નીતિ જડી. હે બટા, બહુ મોટી સ્કૂલમાં બટા ભણ્યો હતો તો. હે બટા, સારું હાલો, હવે આપણે નીકળીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ખરીદી કરીને આવતા રહ્યા છીએ. તો હાલ તો ગયા હતા આપણે પારસમાં, તો મીશુબેનના કપડાં, મમ્મીની સાડીઓ અને એની હાટું રમકડાને એવું બધું લઈને આવતા રહ્યા છે. તમને બતાવી દો, વિડીયોમાં બનાવી દો. તો સારું, ચાલો તમને બતાવી દો બેક કેમેરે, તો વિડીયોમાં બનાવી દો. તો આ જુઓ, આ છે અમારા મીશુબેનના વાવા, મીશુબેનના છે. આ અમારા પાચુબેનના છે, તમે જોઈ શકો છો. પછી આ ફ્રોક પણ મીશુબેનનું છે, આ પણ મીશુબેનનું છે. અને અમારા પાચુબેન હાટું તો છે ને પર્સ પણ આવ્યું છે, પાછળ લગાવવાનું, પાછળ લગાડવાનું પર્સ છે. અને અહીંયા ટોયસ પડ્યા છે. તો જો એમાં એક બિલ્લી છે, <laughs> એક બિલ્લી છે, એક ડોગ છે. પછી અહીંયા છે સાડીઓની ખરીદી. ચલો તમને બતાવી દઉં. આ બધી સાડીઓ છે. એક સાડી, પછી આ બીજી સાડી, પછી આ ત્રીજી સાડી, એટલે આ મમ્મીની સાડીઓ છે, પછી મીશુબેનના વાવા છે. બાકી આપણી હાટું પણ કુર્તી લીધી છે, મેં પણ લીધી છે, એ તમને બતાવશું, વિડીયોમાં બનાવી રહેજો. તો મારી કુર્તી ઓલી રૂમમાં પડી છે, તો હમણાં તમને લાવીને બતાવી દઉં. તો મીશુબેન હાલ એના પપ્પા પાસે અહીંયા રમે છે ને જો પૈસા કાઢીને રમે છે. મીશુ, પપ્પાને આપી દો પૈસા, પપ્પાને આપી દો, આપી દો. પછી સ્માઇલ આપે છે. તો હાલ જો આપણે ખરીદી કરીને આવી ગયા છે ને કાલ ફાઇનલી આપણે હવે સણોસરા જવા માટે નીકળી જવાનું છે દેહમાં, એટલે આજે ખરીદી કરી નાખીએ છીએ અને પપ્પાની ખરીદી બાકી છે.
અંજુમાં હમણાં બે હવા આવે છે રૂમમાં.
એવું છે? હા, તો હાલો હાલો, હરખું કરી નાખીએ, પછી બેહાડીએ, બેઠા બેઠા બતાવ.
પછી બતાવી દો.
બતાવી દઉં. સારું, ચાલો વિડીયોમાં બનાવી રહો, પછી મળીએ.
બધા લોકો ઘરે આવી ગયા છે ખરીદી કરી કરીને. અંજુમા, અંજુમા બે આવ્યા છે મારા ઘરે. મારા બે ભાઈ, ઓલો હિતેશભાઈ ને રૂપેશભાઈ બે સુરત છે, એટલે એ પણ અહીંયા સુરત આવ્યા છે અને અમે પણ અહીંયા સુરત આવ્યા છીએ. તો બેહવા આવ્યા છે બધા, ખરીદી કરી કરીને આવતા રહેલા છે. મિષ્ટુ જો રમે છે, જો મિષ્ટુ રમે છે. બરાબર. અંજુમા કે છે તું અમારા છોકરાને ઘરે જમવા આવજે, મારા ભાઈ ન્યા. તે મેં કીધું નહીં, તમે દેહમાં એકલા તમે રજાદા હોય ને તો મારે પીઝા ખાવા આવવાનું છે. બોલો.
પીઝા તો આવજે, મને આવડતા
કોણ?
રોટલાના બધા કરીને માથે છે ઓલી ડુંગળી ને ટમેટું મૂકી મૂકીને આપી દેશ. કોને પણ.
અંજુમા કે તું નહીં રોકાતો, ભાભી એને ભી કરે છે અંજુમા રોકાવ. અંજુમા કે સૈલો રોકાય તો હું રોકાવ, એમ આવું કરે છે. સારું હાલો, હવે મળીએ. અંજુમા જાય છે, થાક્યા પાક્યા છે, બરોબર. ચાલો મિત્રો, તો વાગવા આવ્યા છે 8:30. રોહિતભાઈ આવી ગયા છે, નિકુલભાઈ આવી ગયા છે. નીતિબેન આમ ફરીને શું ખાય છે? દ્રાક્ષ ને રોટલી, ઓકે. અને મિષ્ટુ એના મમ્મી બે વહી ગયા છે ગેલેરીમાં, બરોબર છે. અને ખીર, સૂકી ભાજી અને રોટલીનું આજે આ ભોજન છે, વાળું છે, બરોબર છે. તો હાલો બધા વાળું કરવા માટે, પપ્પા પણ આવે છે. સારો, ચાલો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye Maggi, bye. <laughs>